હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાયનું Vandanajikitchenમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું પાપડમાંથી બનતી એકદમ નવી રેસિપી. જ્યારે ઘરમાં કોઈ શાક ન હોય અને પાપડ હોય તો તમે ખૂબ જ ઓછી સામગ્રીમાંથી ઝટપટથી બનતી આ પાપડની રેસિપી ટ્રાય કરી જુઓ. પાપડની રેસિપી બનાવવા માટે આપણે નાની સાઇઝના જે આવે તે પાપડ લીધેલા છે ફ્રેન્ડ. અહીંયા તમે મોટા પણ પાપડ લઈ શકો છો ફ્રેન્ડ. અહીંયા આપણે 5 પાપડ લીધા છે ફ્રેન્ડ. આ પાપડને આપણે શેકી લેશું. ગેસ ઓન કરી આપણે પાપડને શેકી લેશું ફ્રેન્ડ. પાપડ આપણો સરખો શેકાવી જવો જોઈએ, સેજે પણ કાસો ના રહેવો જોઈએ અને ફ્રેન્ડ બળવો પણ ના જોઈએ. આ જ રીતે આપણે બધા પાપડને શેકી લેશું ફ્રેન્ડ. જોઈ શકો છો આપણો પાપડ શેકાઈ ગયો છે. જો ફ્રેન્ડ, બધા પાપડ આપણે શેકી લીધા છે. અહીંયા આપણે પાપડના કટકા કરી લેશું ફ્રેન્ડ. ભૂકો અહીંયા નથી કરવાનો ફ્રેન્ડ. અહીંયા આપણે મોટા મોટા કટકા કરી લઈશું પાપડના. કટકા કરી પાપડને આપણે સાઈડમાં રાખીશું અને આગળની આપણે બીજી તૈયારી કરીશું. તેના માટે આપણે મિક્સર જાર લીધેલું છે ફ્રેન્ડ. મિક્સર જારમાં આપણે લીલા કટ કરેલા મરચાં અને એક આપણે લીલો લસણનો ગાંઠિયો લીધેલો છે, એ બધું આપણે ક્રશ કરી લેશું. જો ફ્રેન્ડ, સરસ એવું આપણે ક્રશ કરી લીધું છે. આમાં આપણે સિંગના દાણા જે છે એ શેકી અને લેવાના છે ફ્રેન્ડ. જોઈ શકો છો અહીંયા આપણે સિંગના દાણા લીધા છે શેકેલા, એ એડ કરી દઈશું. એને પણ આપણે આ રીતે સરસ એવું ક્રશ કરી લીધું છે. જો ફ્રેન્ડ, આ રીતે જ ક્રશ કરવાનું રહેશે. આની આપણે પેસ્ટ નથી બનાવવાની, આને આપણે સાઈડમાં રાખીશું. ગેસ ઓન કરી પેન મૂકીશું. પેનમાં આપણે બે મોટા પાવડા ભરી અને તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું. અહીંયા આપણે લીલી ડુંગળી લીધી છે, આ રીતે કટ કરીને એડ કરી દઈશું અને તમે સુકલ પણ એડ કરી શકો છો. અહીંયા આપણે ડુંગળીને મોટી મોટી સુધારી છે, કેમ કે ડુંગળી લીલી છે એટલે સરસ એવી સડશે એટલે ગળી જશે ફ્રેન્ડ. સરસ એવું આપણે બધું મિક્સ કરી લેશું અને થોડીવાર આપણે ડુંગળીને શેડવી લેશું. જો ફ્રેન્ડ, ડુંગળી સડી જાય ત્યારબાદ આપણે જે બનાવેલી પેસ્ટ છે શિંગદાણા અને મરચાંની એ એડ કરી દઈશું. એને પણ આપણે સરસ એવી મિક્સ કરીને થોડીવાર સાતળી લેશું. સરસ એવું બંને વસ્તુ સડી જાય એટલે આપણે આમાં કટ કરેલા ટમેટાં એડ કરીશું. અહીંયા મેં એક નંગ ટમેટું લીધું છે, એ એડ કરીશું. એને પણ આપણે હલાવી અને સરસ એવું શેડવી લેશું થોડીવાર. ત્યારબાદ આપણે મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી આપણે ચટણી એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. એક ચમચીના ચોથા ભાગનો આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું. એક ચમચી ભરી અને ધાણા જીરું પાવડર એડ કરીશું. બધા મસાલા સરસ એવા મિક્સ કરી અને આપણે થોડી વાર એને શેડવી લેશું. સરસ એવા મસાલા સડી જશે.
જો ફ્રેન્ડ, સરસ એવા બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે આમાં પાપડ લીધા હતા શેકેલા, એ એડ કરી દઈશું. બધા પાપડ આપણે હલાવી અને સરસ એવા શાકમાં મિક્સ કરી લેશું. અહીંયા આપણે પાપડનું ડ્રાય શાક બનાવી રહ્યા છીએ ફ્રેન્ડ. આને મહારાષ્ટ્રમાં પાપડની ચટણી પણ કહેવામાં આવે છે ફ્રેન્ડ. અહીંયા આપણું સરસ એવું ડ્રાય શાક બની અને તૈયાર છે પાપડનું. જોઈ શકો છો ફ્રેન્ડ, ગેસ આપણે બંધ કરી અને આમાં આપણે એક ચમચી ભરી અને લીંબુનો રસ એડ કરીશું. બારીક કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. સરસ એવું મિક્સ કરી એક પ્લેટમાં આપણે સર્વ કરીશું. જો ફ્રેન્ડ, નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને ન કર્યું હોય એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસિપી જોવા મળશે તમને વંદનાજી કિચનમાં. તૈયાર છે ડ્રાય આપણું એકદમ યુનિક પાપડનું શાક. ખાવામાં તો સુપર ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ. આ શાકને આપણે કે રોટલી કે પરોઠા સાથે ખૂબ જ ટેસ્ટી એવું એન્જોય કરી શકીએ એવું પાપડનું શાક આપણું બની અને તૈયાર છે. તો હાલો ફ્રેન્ડ, ફરી મળીશું એક નવા અંદાજ સાથે અને એક નવી રેસિપી સાથે.